નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તપન પરમાર હત્યા કેસના આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. આરોપી બાબર ખાન પઠાણ, શકીલ હુસૈન શેખ, એજાઝ હુસૈન શેખ અને શબનમ મંસૂરીને કોર્ટમાં રજૂ કરાયા. એક આરોપી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયો. પોલીસ આરોપીઓના માંગશે મહત્તમ રિમાન્ડ. આરોપીને કોર્ટમાં લવાતા હોવાથી કોર્ટ પરિસરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. રાવપુરા અને કારેલીબાગના ગુનામાં સામેલ તમામ છે આરોપીઓ.